Surat શહેરના saroli police સ્ટેશનના હદના વિસ્તારમાં બનેલ હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ગણતરીના સમયમાં પકડી પાડીને ગુનાનો ભેદ ઉકેલતી saroli police સ્ટેશન સર્વેલન્સની ટીમ. તારીખ 3/12/2024ના રોજ ફરિયાદીને ફ્લેટ નંબર 301, ઈશ્વર દર્શન એપાર્ટમેન્ટ, કુંભારિયા ગામ, સુરત ખાતે મહિલાને મળવા માટે આવેલ. તે દરમિયાન તેઓ એક રૂમમાં મહિલા સાથે બેસેલ હતા, ત્યારે ચાર અજાણ્યા ઈસમો પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી, "અમે surat police છીએ, અમને બાતમી મળેલ છે કે અહીં ગેરકાનૂની કામ ચાલે છે, તમારા વિરુદ્ધમાં એફઆરઆઈ ફાડવાની છે, પ્રેસ મીડિયાને બોલાવીશું, તું હવે જેલમાં જવાનો છે, તારું નામ શું છે, તું ક્યાં રહે છે, શું કામ કરે છે, અહીં કેમ આવ્યો છે, તું આવા ખરાબ ધંધા કરે છે, તને શરમ નથી આવતી?" તેવું કહી ધમકાવી, ગાલ પર ઝાપટો મારી, ગંદી ગાળો આપી તેની પાસેથી રોકડા રૂપિયા 41,000, 2,02,358, 61,000, 74,000, 75,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવીને તમામ મળીને કુલ રૂપિયા 4,53,358 બળજબરીથી પડાવી લીધેલ અને ફરી અહીં વખત આવતો નહીં તેમ કહી ફરિયાદીને જવા દીધેલ. ત્યારબાદ ફરિયાદીને બોલાવેલ મહિલા અને પેલા આરોપીઓ એક જ છે અને તેમની મિલીભગત છે તેવું જણાવતા ફરિયાદીએ તાત્કાલિક saroli police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ, જેથી saroli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર વેકરિયા સાહેબના આદેશથી saroli police સ્ટેશનના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી અને તે બાતમીના આધારે આરોપી એક મહેશભાઈ બલદાણિયા, ઉંમર 30, રહેવાસી કુંભારિયા ગામ, saroli, સુરત અને તેની સાથે એક મહિલા પકડાયેલ, જેનું નામ છે દુર્ગાદેવી ઉર્ફે દક્ષા મથુરભાઈ બલદાણિયા, રહેવાસી ઈશ્વર દર્શન એપાર્ટમેન્ટ, 52 ગાળા, કુંભારિયા ગામ, સારોલીવાલાને પકડીને પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India TV.